હલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. બધા મિત્રોને કેમ છો? તો બધા મિત્રો મજામાં જ હશે અને બધે મોજમાં જ રહેવાનું હોય મિત્રો. તો આજે છે ને મિત્રો, પહેલું નોરતું છે માતાજીનું, એટલે મસ્ત મસ્ત બધા આનંદમાં છે. તો મસ્ત માતાજીનું પહેલું નોરતું છે એટલે આપણે મસ્ત નવરાત્રિના વ્લોગની સ્ટાર્ટ કરી દીધું છે. તો આજે છે ને આપણે મસ્ત માતાજીનું સ્થાપન કર્યું છે. માતાજીના ધૂપ, દીવા, ગુણગાન, garba, આરતી, અમે બધું એવી રીતના અમારું આયોજન કર્યું. દર વર્ષે આમ તો તમે આપણો બ્લોગ જોવો એટલે ખ્યાલ જ હોય, પણ દર વર્ષની જેમ આજે આજુ વખતે આપણે મસ્ત સ્થાપન કર્યું છે. ત્યાં અત્યારે જો મસ્ત garba ગવાય છે અને દરરોજ સાંજે આરતી, સ્તુતિ, garba એમ કરીએ અને પછી માનસીબેનની તૈયારી તો તમને ખબર હોય, માનસીબેનને તૈયાર કરવાના તૈયારીને આ બધું હાલતું હોય. તો આપણે મસ્ત માતાજીનું સ્થાપન અને એ બધું તમને બતાવું, ખાસ આગળ જોજો અને મસ્ત જોરદાર બ્લોગ આગળ હવે આવશે રેગ્યુલર. એકાત્રે આપણે બ્લોગ નાખીએ છીએ, તો ખાસ બધા જોજો અને સપોર્ટ કરજો મિત્રો. તો ચાલો હું માતાજીના તમને આરતી, garba, સ્તુતિ, સ્થાપન કર્યું એ બધું બતાવું. તો મિત્રો તમને કીધું તો એ પ્રમાણે મસ્ત મસ્ત આપણું આયોજન છે એ બતાવી દે. જો આ લોકો બધા છે ને,
જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. તો બધાયને નવરાત્રીની ખૂબ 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 શુભેચ્છા. અને જો હાલો હવે અમારે ત્યાં ભીડ નહીં ને આ એકદમ તૈયારીની કંઈ લિમિટ રહી નથી એવી મસ્ત મજાની તૈયારી કરી છે અને મસ્ત મજાનું માતાજીનું સ્થાપન કર્યું છે. આરતી ને garba ને બધું આપણે બોલવાનું હોય તો હાલો આપણે ત્યાં દર્શન કરીએ. અને મારે જો એની રીતે સ્તુતિ બધું ચાલુ કરી દીધું હોય, આ રીતે માનસીને તૈયાર કરવાની હોય.
હા હો, હા હા.
અને જો હવે સ્તુતિ ને બધું બોલવાનું છે, આપણે માતાજીનું સ્થાપન કર્યું.
તો મિત્રો જો આ રીતે આપણે છે ને મસ્ત મસ્ત માતાજીનું સ્થાપન કર્યું છે. અહીંયા આપણે નૈવેદ્ય ધર્યા છે, ગણપતિ દાદાને બેહાડ્યા છે, જે આપણા અંબાજી માતાજી. આ રીતના આપણે એક મસ્ત મસ્ત લાઇટ ગોઠવી દીધી છે માતાજીના મંદિરમાં. એટલે આપણે આવી રીતના શણગાર કર્યો અને આ આખું આપણું એની બધી તૈયારી.
સેટઅપ થઈ
અહીંયા જે કાંઈ આપણે ધૂપ ને બધું હોય માતાજીનું, જે અહીંયા બધું ધૂપ ને એ બધું છે, પૂજાપો ને એ બધી તૈયારી.
આરતી ને સ્તુતિ ગોતવા પડે.
અહીંયા મસ્ત મસ્ત માતાજીનો આપણે ગરબો પધરાવ્યો છે.
એક પતું.
જો માતાજીનો મસ્ત ગરબો, અહીંયા માતાજીને ધૂપ ને દીવા ને આપણે એ સ્ટાર્ટ કરી દીધું છે. અહીંયા આપણે માતાજીનો
તણી જને વિદ્યાધરી વદનમાં વસજો વિધાતા, દુર્બુદ્ધિને દૂર કરી સદબુદ્ધિ આપો. મામ પાહિ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. ભૂલો પડી ભવરણે ભટકું ભવાની, સૂજે નહીં લગીર કોઈ દિશા જવાની. યોગ તણો બળાપો, મામ પાહિ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. હું કામ ક્રોધ મદ મોહ થકી છકેલો, આડંબરે અતિ ઘણો મદથી બકેલો. દોષો થકી દૂષિત ના કરી માફ પાપો, મામ પાહિ ઓમ
ભગવતી
ભવ દુઃખ કાપો. ના શાસ્ત્રના શ્રવણનું પાન પીધું, ના મંત્ર કે સ્તુતિ કથા નથી કાંઈ કીધું. શ્રદ્ધા ધરી નથી ધર્યા તવ નામ જાપો, મામ પાહિ ઓમ ભગવતી
ભવ દુઃખ
કાપો. હે રે ભવાની બહુ ભૂલ થઈ છે મારી, આ જિંદગી થઈ મને સે અકારી.
અતિશય
દોષો પ્રજાડી સગળા તવ છાપ છાપો, મમ પાહિ ઓમ ભગવતી ભવ દુઃખ કાપો. આરી ન કોઈ સ્થળ છે વિણ આપ ધારો. ત્રિશૂલ ધરીને અસુરો સહાયા, સંકટ હરી નિજ સેવકને ઉગાયા. મા પાહી ઓમ ભગવતી ભવ દુઃખ કાપો.
બોલો શ્રી અંબે
માત કી જય.
કુળદેવી
શીતલા માત કી જય.
જય.
હાલો જો તો આવી રીતે આપણે માતાજીની આરતી, સ્તુતિ, ગરબા, થાળ એવું બધું નવરાત્રિમાં આપણે નવે નવ દસે દસ દી નવરાત્રિ હોય તે બોલતા હોઈએ. તો તમને બધાને પણ ખૂબ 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 વિનંતી કે આપણે આવી રીતે માતાજીનું સ્થાપન કરી અને ગરબા, આરતી, સ્તુતિ બોલવા જ જોઈએ. અને એકદમ સારા એવા ઘરમાં છોકરાઓને સંસ્કાર આવે, ઘરમાં સારું શુદ્ધ વાતાવરણ થાય, એટલે તમે પણ જરૂરથી કરજો. અને હવે આગળ આપણે માનસીબેનને શ્રદ્ધાબેનને છે ને નવરાત્રિમાં રમવા જવા સારું થઈને તૈયાર કરવાની છે. એટલે હવે આપણે અડધા કપડાં પહેરી લીધા, હવે બધું મેકઅપ બાકી છે.
એમ માનસીબેન,
અને જ્વેલ.
તો તમને કેવો ઉત્સાહ છે એ તે કયો માનસીબેન?
મને બહુ ઉત્સાહ છે રમવા જવાનો, કાયમ પ્રેક્ટિસ કરતા આજે કામ આવશે, આજે રમશું અમે.
તો આપણે છે ને માનસીબેન મસ્ત મસ્ત હવે તૈયાર થઈ જશે.
હા.
તો માનસીબેન છે ને આપણે સતી માતાજીની ગરબી એ મસ્ત મસ્ત ગરબી રમવા જાય.
હા,
આપણે આગળ છે ને મિત્રો બધાય ખાસ જોજો, મસ્ત મસ્ત ગરબીનું પણ શૂટ કરશું, એટલે ખાસ સપોર્ટ કરજો અને જોતા રહેજો. તો હવે આપણે છે ને હમણાં શ્રદ્ધાબેન આવે એટલે માનસીબેન શ્રદ્ધાબેન તૈયાર થઈ જાય પછી આપણે એને મૂકવા જઈશું. ચાલો આગળ મસ્ત વિડીયો આવશે, જોજો મિત્રો અને સપોર્ટ કરજો.
જ્યુસ પી લો, જ્યુસ થોડું.
તો મિત્રો છે ને જો તમને કીધું હતું ને આગળ એ પ્રમાણે મસ્ત છે ને માનસીબેન, શ્રદ્ધાબેન, જીનલબેન ને ખુશ્બુબેન બધા તૈયાર થવા આવી ગયા છે ને મસ્ત તૈયાર થાય છે.
આ મસ્ત લાગે ઓના કરતા નહીં મમ્મી? ઓલો વરસાદ લાગતો
અને છોકરીને ઉત્સાહ છે ને ગરબીનો કાંઈ ઘટે જ નહીં હો. જો તમને બધાને બતાવું, એક બેન આવ્યા છે બ્યુટી પાર્લરમાંથી, તૈયાર કરે છે બધાને.
જો રેડી ને
લાવો તો દાંતિયો લાવો તો.
જો આ છે આપણે ખુશ્બુબેન, જો જો
આ સાદો ભૂત કાઢવાનું લે.
અહીંયા છે શ્રદ્ધાબેન અને જીનલબેન. શું છે છોકરીઓ, આ કેમ તૈયાર થાવ છો હે તમે?
ગરબી રમવા.
એમ ગરબી રમવા જવાનો ઉત્સાહ જોરદાર છે કા?
હા. હા.
જે આપણે જીનલબેન મસ્ત તૈયાર થઈ ગઈ છે, હવે થોડુંક બાકી છે. શ્રદ્ધાબેનને પચાસ ટકા થઈ ગયા, પચાસ ટકા બાકી છે કાં શ્રદ્ધાબેન?
હા,
અને માનસીબેન તો જો અહીં મંડાણા,
તો પછી નોરતા આવતી હોય તો કઈ ઘટે? કાંઈ ના ઘટે, ઘટે તો જિંદગી ઘટે.
કાંઈ ના ઘટે હો. ને ખુશ્બુબેન તમે શું કરો છો? આ બંગડીને શું લઈ આવ્યા છો?
બંગડી પહેરવા.
એમ એના મસ્ત હે, એટલે બંગડી પહેરવાની જ હોય, પણ એમાં એમ કહેવાનું હોય કે આમાં મેચિંગ કરવાનું ને પછી જુડો પહેરવાનો હોય, એવી રીતના હોય ને.
હા.
તો જો મિત્રો આવો ઉત્સાહ છે છોકરીઓનો મસ્ત ગરબીનો, અને જવા માટે બહુ જ ઉતાવળ છે કા?
હા, બહુ જ ઉતાવળ છે અને મને બોલવાનું વેરું નથી એવી ભીડ છે.
આજે આ પહેરી નવું.
હા, તો આવી રીતના છે મિત્રો અમારે જો આવી નવરાત્રિ આવી છે. તમારે કેવી નવરાત્રિ આવી એ ખાસ અમને કોમેન્ટમાં જણાવજો મિત્રો. તો ચાલો આગળ વિડીયો મસ્ત બનાવીએ આપણે, અને ખાસ બધા સપોર્ટ કરજો મિત્રો. તો મિત્રો તમને કીધું હતું ને એ પ્રમાણે અમારે બધી છોકરીઓ તૈયાર થઈ ગઈ છે અને હાવ થનગનાટ કરે છે. જોઈ લે, બધી તૈયાર થઈ ગઈ, જોઈ લે. આયા દેવાંશી બેન, ના છોકરીઓ હવે થઈ ગઈ તૈયાર.
હા, હવે જવાનું છે આપણે ગરબીમાં.
ઓહો.
વાહ, આ તો ઓલા જેઠાલાલમાં દયાબેન કરે એમ કરે કે એકવાર રમોતા ખરા જરાક, હું જમી જોઈ. એ જરાક રમોતા ખરા જતા છોકરીઓને હરખ હમાતો નથી હો ગરબીનો મિત્રો. તો જો મિત્રો આવું છે, છોકરીઓને હરખ હમાતો નથી. અને આગળ મસ્ત વિડીયો હવે બનાવશું, બધા જોજો, ખાસ સપોર્ટ કરજો. અને ચાલો હવે આપણે જઈએ ગરબીમાં.
એમ જો હવે જાય છે બધા ઘેટા બકરાને લઈને ભાવેશ ગરબીમાં જાય છે, ગરબીમાં.
આપણે બત્તી લેવી છે
એ બત્તી લેવી.
મોબાઈલ.